Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સમિતિ સમક્ષ રજૂ કરેલા બજેટ અંગે આજે ચર્ચાના બીજા દિવસે સ્થાયી સભ્યોએ રેવન્યુ જમા અને રેવન્યુ ખર્ચ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સમિતિ સમક્ષ રજૂ કરેલ બજેટ અંગે ચર્ચાના આજે બીજા દિવસે સ્થાયી સભ્યોએ રેવન્યુ જમા અને રેવન્યુ ખર્ચ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. કઈ રીતે પાલિકાના આવકના સ્ત્રોત વધારી શકાય, કઈ રીતે ખર્ચ પર કાપ મૂકી શકાય, આ સાથે આ તમામ વિષય પર ચર્ચા કરવામાં આવી હતી, જેની વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Media સમક્ષ આપી હતી.
Vadodara કોર્પોરેશનના બજેટમાં આવતા વિવિધ હેઠળ આજે રેવન્યુ જમા એટલે જે રિકરન્ટ આવક થાય છે એ બાબતની ચર્ચા કરવામાં આવી તથા રેવન્યુ ખર્ચ બાબતની પણ ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને રેવન્યુ ખર્ચમાં તો રિકરન્ટ ખર્ચ થતા હોય, કયા જગ્યાએ ખર્ચ બચાવી શકાય, અલગ અલગ ટાઇટલ હેઠળ જે રેવન્યુ ખર્ચ થાય છે અને જ્યાં જ્યાં બચત પોસિબલ છે એ પ્રમાણેના સૂચનો કરવામાં આવ્યા છે. રેવન્યુ જમામાં ખાસ કરીને જે આવકના સ્ત્રોત છે એ આવકના સ્ત્રોતો માટે જે મેનેજમેન્ટ થઈ રહ્યું છે અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા એ વધુ એફિશિયન્ટ બને, વધુ એકાઉન્ટેબલ બને, વધુ રિસ્પોન્સિબલ બને એ દિશામાં તમામ એચઓડી, તમામ સ્ટાફના રેવન્યુ એએમસી હોય એમને સૂચિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને જૂના બાકી પડતા વેરા લગભગ એની અમાઉન્ટ 600 કરોડની આસપાસ છે, એ આ વર્ષે મોટામાં મોટી રિકવરી કરી શકાય એ પ્રમાણેના ટાર્ગેટ, એ પ્રમાણેના એક્શન પ્લાન આપવામાં આવ્યા છે. ઓડિટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રી ઓડિટ, પોસ્ટ ઓડિટ થાય અને જે રેવન્યુ જમા છે એટલે આવક છે એના પણ ઓડિટ થાય, જેથી કરીને પ્રોપર સમય આપણને ખબર પડી જાય કે આવકમાં ઘટાડો થઈ રહ્યો છે તો જે તે ડિપાર્ટમેન્ટને સૂચિત કરી શકાય. કોઈ નાના કારણોને લીધે આવક અટકતી હોય તો એની પર કરેક્ટિવ સ્ટેપ લઈ અને આવક વધારી શકાય. ખાસ કરીને રજા ચિઠ્ઠીની આવક છે, જે કમ્પ્લીશનની આવક છે, ઓક્યુપેશનની આવક છે, તમામ આવકોના રિવ્યૂ લીધા છે. અતિથિગૃહોની આવક છે, આ તમામ આવક જે અલગ અલગ સ્ત્રોતથી મળી રહી છે એમાં એફિશિયન્ટ રીતે કેવી રીતે આવક વધારી શકાય. ખાસ કરીને દરેક વોર્ડમાં જે પ્રમાણે ભાડા ક્લાર્ક દ્વારા લારી ગલ્લા પથારાઓ પાસે પૈસા લેવામાં આવે છે તથા ફૂટપાથ ઉપર મોટા મોટા સ્ટોલ લગાડી અને જે રીતે પથારા ઊભા કરવામાં આવે છે એની જે તે બજેટ કોડ અથવા લાગતના કોડ અંતર્ગત એના પૈસા લેવામાં આવે સ્ક્વેર મીટર પ્રમાણે, નહીં કે વહીવટી ચાર્જ પ્રમાણે, જેથી કરીને જે જગ્યાએ અધિકારીઓ પૂરેપૂરી વસૂલાત નથી કરી શકતા, જે જે ગીચ વસ્તીવાળા વોર્ડ છે એમાં ભાડા ક્લાર્કની સંખ્યા વધારી, દાખલા તરીકે ચાર દરવાજાનો વિસ્તાર છે, મંગળ બજાર છે, નવા બજાર છે, આ બધા વિસ્તારો છે, ગધેડા માર્કેટ છે, સંગમ ચાર રસ્તા છે, આ વિસ્તારોમાં વધુ પડતા લારી ગલ્લા, એલએનડી સર્કલ છે, વધુ પડતા પથારા, રાત્રિના સમય દરમિયાન પણ ફૂટપાથનો ઉપયોગ કરી અને લોકો ધંધો કરતા હોય છે, તો આમાંથી આવક કેવી રીતે ઊભી કરી શકાય એ બાબતની સૂચના આપવામાં આવી છે. જે Vadodara શહેરમાં જૂના ઈમલા છે એ ઈમલા વેચાણથી આપી અને કાયમ માટેની આવક ઊભી કરી શકાય કે કેમ, એના ઓપ્શનોની ચર્ચા કરવામાં આવી છે. આમ અલગ અલગ સ્ત્રોતમાંથી આવક કેવી રીતે વધારી શકાય અને એફિશિયન્ટ વહીવટ કેવી રીતે કરી શકાય. જે જૂની દુકાનો ભાડે આપેલી છે એ દુકાનોના ભાડા માટે કોઈ નવી પોલિસી બનાવી અને જેના રેકોર્ડ ગુમ થઈ ગયા છે એ કોર્પોરેશનની માલિકી બતાડીને એના પણ ભાડામાં રિવિઝન કરી શકાય એ બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે. માર્કેટમાંથી આવક કેવી રીતે ઊભી કરી શકાય, જે દુકાનો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં છે જે વેચાતી નથી એને પણ લીઝ ઉપર આપી અને એમાંથી પણ આવક ઊભી કરી શકાય. તમામ સભ્યોએ પોતાના સકારાત્મક સૂચનો આપ્યા છે. ખૂબ સારા માહોલમાં આજે સ્થાયી સમિતિનો બજેટની ચર્ચાનો ત્રીજો દિવસ પૂર્ણ થયો છે. ખૂબ કન્સ્ટ્રક્ટિવ ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એ પ્રમાણે સૂચનો નાના મોટા ફેરફાર કરી અને આગામી દિવસોમાં બજેટને ફાઇનલ રિઝોલ્વ કરી અને ઠરાવ કરવામાં આવશે અને એ વખતે વિગતવાર શું શું ચેન્જીસ કર્યા છે અને બજેટની આવક અને બજેટના ખર્ચમાં શું ફેરફાર થયા છે અને બજેટનું ફાઇનલ કદ કેટલા રૂપિયાનું છે એ વિશે જાણકારી આપવામાં આવશે.